નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nation Plus News. Nation Plus ન્યૂઝના આ વિશેષ કાર્યક્રમમાં હું હેતલ ભગત આપ સૌનું હાર્દિક અભિવાદન કરું છું. દર્શક મિત્રો, લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે કેટલાક જાગૃત નાગરિકો દ્વારા લોકમત જાગૃતિ અંગેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, અવેરનેસ ફેલાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેથી કરીને તમારો મત એટલે કે આપણા બધાનો જ એક મત કેટલો કિંમતી હોય છે એ વિશેની જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે. અને એ બધામાં જ કોઈ એક નામ સામેલ થાય છે, એ નામ છે આપણા વડોદરા શહેરનો એક એવો યુવાન, વડોદરા શહેર એટલે કે સંસ્કારી નગરી વડોદરા, અને આ વડોદરા શહેરનો એક એવો યુવાન કે જેઓ યુનિસાયક યુનિસાયકલિસ્ટ છે અને આ યુનિક સાયકલિંગ કરીને એટલે કે એક વ્હીલવાળી સાયકલિંગ કરીને તેઓ લોકમત જાગૃતિ અંગેનો સંદેશો પાઠવી રહ્યા છે. તો આજે આપણે એમની સાથે વાતચીત કરીશું, જેથી આપના સ્ટુડિયોમાં ખાસ મહેમાન ઉપસ્થિત છે રોનિત જોશી, કે જેઓ યુનિસાયકલિસ્ટ છે, સાથે સાથે જ કેટલી બધી ગેમમાં અને કેટલી બધી રમત સાથે જ કેટલીક કલાઓમાં તેઓ માહિર છે. અને એ રોનિત જોશી એટલે કે યુનિસાયકલિસ્ટની સાથે સારા એક ક્યુબર પણ છે, ચેસ પ્લેયર છે અને સાથે ચિત્રકાર છે, મેડિટેટર છે, ઘણી બધી કલાઓમાં તેઓ નિપુણ છે. તો જી રોનિત જોશી, આપણું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા નેશન પ્લસ ન્યૂઝના સ્ટુડિયોમાં.
ખૂબ ખૂબ આભાર.
રોનિત જોશી, સૌપ્રથમ તો હું આપણી પાસેથી એ જાણવા માંગીશ કે રોનિત જોશી કે જેમની પાસે ઘણો બધો ટેલેન્ટનો ભંડાર ભરેલો છે, તો હું આપણા મુખેથી સાંભળવા માંગીશ કે રોનિત જોશી એટલે કોણ?
રોનિત જોશી એટલે કે યુનિસાયકલિસ્ટ, ગિટારિસ્ટ, પિયાનિસ્ટ. હું બધું જ એક્ટિવિટીઝ સાથે સાથે નાના નાના બાળકો જે રૂબિક્સ ક્યુબ, ચેસ, ડ્રોઈંગ શીખવા માંગતા હોય એ લોકોને શીખવાડું છું.
હમ
અને હું હાલમાં અત્યારે એમએસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરું છું, સાયકોલોજીનો વિદ્યાર્થી છું અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનો કાર્યકર્તા છું.
હમ હમ
તે સાથે સાથે મેં આઠ વિશ્વ રેકોર્ડ કરેલા છે, જેમાં મારો રિસેન્ટલી આઠમો વિશ્વ રેકોર્ડ મેં આઠમી માર્ચ બે હજાર ચોવીસે સર્જ્યો હતો, શિવરાત્રિના દિવસે.
હમ હમ રોનિત, તમે એક સારા ચિત્રકાર પણ છો, સ્કેટર છો, ક્યુબર છો અને સાથે જ મેડિટેટર પણ રહી ચૂક્યા છો અને આ સાથે જ બીજી પણ ઘણી બધી કલાઓમાં તમે નિપુણ છો. તો આ બધા માટે શું તમે ક્લાસ કર્યા છે?
ના ના, આ બધા માટે મેં ક્લાસ નથી કર્યા, હું સેલ્ફ ટ્રેન છું. અને એકચ્યુઅલીમાં એવું હતું કે આ બધી વસ્તુઓ કરવા પાછળ પેલું કહેવાય ને કે કશું આપણે શીખીએ એની પહેલાં આપણે ઠોકર વાગવી જરૂરી છે.
હમ હમ
તો આ બધી વસ્તુઓ મારામાં ચેન્જ ત્યારે જ આવ્યો જ્યારે એક બહુ મોટો ફટકો મારા જિંદગીમાં મને પડ્યો. આ મેં કશે કહેતો નથી, પણ આજે હું કહું છું કે જ્યારે હું નાઇન્થ સ્ટેન્ડર્ડમાં હતો ત્યારે હું મારી જ સ્કૂલમાંથી સસ્પેન્ડ થઈ ગયો હતો.
ઓકે.
નાની એવી થોડી મસ્તી માટે મને મારી જ સ્કૂલમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. તે વખતે તો મારી આંખો શરમથી નીચે ઝૂકી ગઈ હતી, પણ આજે એ વસ્તુ મને જગ જાહેર બોલતામાં કોઈ શરમ નથી આવતી, કારણ કે અગર પેલું કહેવાય ને કે સસ્પેન્ડ ના થયો હતું તો આ મારા જિંદગીનો ટર્નિંગ પોઈન્ટ સાબિત ના થાત. તો જ્યારે સસ્પેન્ડ કર્યો મને ત્યારે હું જેટલા ટાઈમ ઘરે રહ્યો એમાં મેં મારી જાતને મળ્યો.
ઓકે.
એમાં મને બધું ખબર પડી કે હું કઈ કઈ વસ્તુઓ કરવામાં કેપેબલ છું. અને એક બહુ જ ઇન્ટરેસ્ટિંગ વાત તમને કહું ને તો સસ્પેન્ડ કરનાર જે ટીચર હતા એ મારા પપ્પા જ હતા.
ઓ એમ જી.
કેમ કે સ્કૂલમાં સ્કૂલમાં મારા પપ્પા એ એ જ સ્કૂલમાં મારા ટીચર હતા પપ્પા, અને એમ જ મને સસ્પેન્ડ કરાવડાયો હતો.
ઓકે, એટલે તમારા પિતા આમ કહી શકાય કે શિક્ષક છે અને એમને જ તમને સસ્પેન્ડ કરાવ્યા.
હા.
વાહ, આ તો કંઈક અલગ જ વળાંક જોવા મળી રહ્યો છે. તો રોનિત, હું આપની પાસેથી એ પણ જાણવા માંગીશ કે તમે ઘણી બધી કલાઓમાં નિપુણ છો, ઘણા બધા ટેલેન્ટ્સ છે તમારી જોડે, તો સૌથી વધારે કોઈ જો ટેલેન્ટ પસંદ હોય તો એ કયું છે?
સૌથી વધારામાં વધારે જે મને ટેલેન્ટ મારું પસંદ હોય ને એ છે યુનિસાયકલિંગ. કારણ કે મને અને મારા ફેમિલી મેમ્બર્સને જ ખબર છે કે યુનિસાયકલ શીખતા શીખતા કેટલી વાર લાગી છે, કેટલા ઘૂંટણો મેં છોલ્યા છે, ત્યારે જઈને યુનિસાયકલ મને આવડી છે. ઘણા બધા લોકોએ તો મને ના પણ પાડી દીધી હતી. અને તમને સાચું કહું તો જ્યારે મને નથી આવડતી યુનિસાયકલ, જ્યારે કહેવાય ને કે એક ટાઈમ આવે જેમાં આપણે ગીવ અપ કરવાનું વિચારીએ, એમાં એક ટાઈમ પર મેં વિચાર્યું હતું કે હવે નહીં થાય. અને એવો બી એવો બી ટાઈમ હતો કે મારા ફેમિલી મેમ્બર્સ પોતે મારા પ્રેક્ટિસ સેશન્સમાં નતા આવતા, તો ત્યારે પણ મને થયું કે હવે મારે મૂકી દેવી જોઈએ. પણ પછી થયું એવું કે થોડા દિવસમાં મમ્મી એવું બોલી કે ચલાવાય તો ચલાય, બાકી તો પછી પડતું મૂક. બસ એ વસ્તુ મારા મગજમાં પેસી ગઈ. બસ ત્યારથી જે મારી યુનિસાયકલ ચાલવા માંડી છે તો બસ અત્યાર સુધી ચાલ્યા જ કરે છે, એવું છે.
ઓકે, એટલે આમ બહુ સારું કહેવાય તમારી મતલબ મનની જે ધગસ છે એ ધગસ કામ કરી જાય છે એના પાછળ, એવું કહી શકાય. અને આ સાથે જ તમે એક સારા સ્વિમર પણ રહ્યા છો, ચિત્રકાર પણ, એટલે આ બાકી બધું પણ જે ટેલેન્ટ છે એના વિશે પણ થોડું થોડું જણાવો કે એ કેવી રીતે તમારા ભણવાની સાથે, અભ્યાસની સાથે સાથે તમે સક્રિય રાખ્યું છે.
હવે એકચ્યુઅલીમાં મેં આઠ વિશ્વ રેકોર્ડ કર્યા છે. આઠમો વિશ્વ રેકોર્ડ આ જ વર્ષે, આ જ મહિને આઠમી તારીખે કર્યો. એની પહેલા જે મારા સાત વિશ્વ રેકોર્ડ છે એ હું તમને કહું કે સૌથી પહેલા વર્લ્ડ રેકોર્ડમાં બે હજાર ને ઓગણીસમાં આંખો પર પાટા બાંધીને બ્લાઇન્ડ ફોલ્ડેડ સ્કેટિંગ કર્યું હતું પાંચ કિલોમીટર સુધી વડોદરા મેરેથોનમાં.
તે દરમિયાન છ વખત રૂબિક્સ ક્યુબ સોલ્વ કર્યું હતું.
હમ
એ કેટેગરીમાં મારા બે વર્લ્ડ રેકોર્ડ છે. કેમ?
હમ
કારણ કે સૌથી પહેલા તો આંખો પર પાટા બાંધીને સ્કેટિંગ કરવું પાંચ કિલોમીટર સુધી, એનો એક વર્લ્ડ રેકોર્ડ બન્યો.
હમ
અને બીજું કે પાંચ કિલોમીટર સુધી સ્કેટિંગ કરતા કરતા રૂબિક્સ ક્યુબ સોલ્વ કરવું, એ પણ એક વર્લ્ડ રેકોર્ડ છે.
હમ
કેમ? કારણ કે ત્રણ વસ્તુઓ એક સાથે થઈ રહી છે, આંખો પર પાટા બાંધીને સ્કેટિંગ થયું અને રૂબિક્સ ક્યુબ પણ સોલ્વ થયું. તો એ કેટેગરીમાં મારા બે વર્લ્ડ રેકોર્ડ છે બે હજાર ને ઓગણીસમાં.
હમ હમ ઓકે.
બે હજાર ને એકવીસમાં એક પૈડાવાળી સાયકલ ચલાવતા ચલાવતા વડોદરામાં એરપોર્ટ સર્કલથી શહીદ ભગતસિંહ ચોક સુધી હું અલગ અલગ પ્રકારના રૂબિક્સ ક્યુબ સોલ્વ કરતો કરતો ગયો હતો.
હમ ઓહો.
તે કેટેગરીમાં મારા ત્રણ વર્લ્ડ રેકોર્ડ છે, કારણ કે એ જે કિલોમીટર જેટલા મેં કવર કર્યા એ કિલોમીટર્સની યુનિસાયકલિંગ કરી એનો વર્લ્ડ રેકોર્ડ મળ્યો.
હમ
બીજું કે યુનિસાયકલ ચલાવતા ચલાવતા રૂબિક્સ ક્યુબ સોલ્વ કર્યું, અને ત્રીજું કે યુનિસાયકલ ચલાવતા ચલાવતા મેં જેટલા રૂબિક્સ ક્યુબ સોલ્વ કર્યા એની પણ ક્વોન્ટિટી લખી હતી.
હમ
તો એ કેટેગરીમાં મારા ત્રણ વર્લ્ડ રેકોર્ડ છે.
હમ ઓકે.
પછી સૌથી જે પેલો કહેવાય ને એકદમ ઇમ્પોર્ટન્ટ વર્લ્ડ રેકોર્ડ, જેણે આમ મારા લાઈફમાં લાઇમલાઇટ લાવવાને આમ બહુ મોટો રોલ પ્લે કર્યો છે, એ છે કે સત્તરમી સપ્ટેમ્બર બે હજાર ને એકવીસમાં નરેન્દ્ર મોદીજીની જ્યારે બર્થડે હતી ત્યારે વડોદરાથી હાલોલ સુધી કન્ટિન્યુઅસ એ એક પૈડાવાળી સાયકલ ચલાવીને ગયો હતો, બે કલાક અને છત્રીસ મિનિટ સુધી આપણો રાષ્ટ્રધ્વજ પકડીને.
હમ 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 હમ
અને તે દરમિયાન પેલું કહેવાય ને કે બહુ જ પ્રોબ્લેમ્સ આવ્યા, પણ એ પ્રોબ્લેમ્સને ફેસ કરીને જ્યારે મને સક્સેસ મળી ત્યારે સૌથી વધારે મને રાહત થઈ.
હમ હમ
તો એ વાળો વર્લ્ડ રેકોર્ડ હતો મારો છઠ્ઠો વર્લ્ડ રેકોર્ડ.
હમ ઓકે.
સાતમો વર્લ્ડ રેકોર્ડ એ છે કે ઇન્ડિયાનો સૌથી નાનો યોગ ટ્રેનર તરીકેનો મને વિશ્વ રેકોર્ડ પણ મળી ચૂક્યો છે.
હમ
અને આઠમો વર્લ્ડ રેકોર્ડ તો આઠમી માર્ચ બે હજાર ચોવીસે કર્યો કે એક પૈડાની સાયકલ ચલાવતા ચલાવતા આપણા શિવજીનું સ્કેચ ડ્રોઈંગ કર્યું.
હમ ઓકે.
તો એક પૈડાની સાયકલ ચલાવતો ગયો અને તે દરમિયાન સ્કેચ કર્યું મેં શિવજીનું.
હમ વાહ! સૌપ્રથમ તો તમે આખા આઠ વર્લ્ડ રેકોર્ડ સર્જ્યા છે, એના માટે તો ખૂબ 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 અભિનંદન પાઠવું છું.
ખૂબ આભાર.
અને સાથે જ એ પણ સાંભળ્યું છે કે તમારા વિશે કે તમે આજ્ઞા ચક્ર જે હોય છે એ સક્રિય કર્યું છે, તો એના વિશે થોડું કહેશો?
હા, આજ્ઞાચક્ર એક્ટિવેશન એટલે એક એવી એક વસ્તુ છે, એવો એક પ્રોસેસ છે જેમાં આપણું આજ્ઞાચક્ર એક્ટિવેટ થતું હોય છે, પિનિયલ ગ્લેન્ડ એને કહી શકીએ.
હમ હમ
તો એ એક્ટિવેટ થયા પછી આપણે જ્યારે આંખો પર પાટા બાંધીએ છીએ તે છતાં પણ આપણને બધી વસ્તુઓ દેખાવાની ચાલુ થાય છે આપણા મનની દ્રષ્ટિથી.
હમ હમ
હવે તમને હું લઈ જાઉં થોડા પ્રાચીન કાળમાં કે આપ આપ સૌને મહાભારત તો ખબર જ હશે, આપ સૌ મહાભારતથી પરિચિત હશો.
હમ હા.
એમાં જ્યારે યુદ્ધ ચાલતું હતું ત્યારે ધૃતરાષ્ટ્રજીને જોવું હતું કે યુદ્ધના મેદાનમાં શું ચાલી રહ્યું છે, કેવી રીતની કૌરવો અને પાંડવો કેવી રીતનું યુદ્ધ કરી રહ્યા છે.
હમ હમ
તો શ્રી કૃષ્ણ ભગવાને સંજય સંજય નામક એક પાત્રને સંજય દ્રષ્ટિ આપી હતી.
હા. હમ હમ
તો તેના લીધે એ સંજયજી મહેલમાં બેઠા બેઠા કહી રહ્યા હતા કે યુદ્ધના મેદાનમાં શું થઈ રહ્યું છે.
હમ
તો આ બધી પ્રાચીન વિદ્યાઓ જ છે જે આપણે આ યુગમાં એને એક્ટિવેટ કરવાની છે.
હમ
અને ઘણા બધા લોકો એવું કહે છે કે આ કળિયુગમાં તો ખાલી ભગવાનનું નામ પણ લેશો ને તમે તો તમારું મગજ એકદમ એક્ટિવેટ થઈ જશે.
હમ હમ
તો તે રીતે આ મિડ બ્રેન એક્ટિવેશન થતું હોય છે. અને એમાં જ મેં મારો વિશ્વ સૌથી પહેલો વિશ્વ રેકોર્ડ બે હજાર ને ઓગણીસમાં કર્યો હતો.
ઓકે
અને એ વખતે આપ આપનો પહેલો સવાલ એ હતો કે આ બધું બેલેન્સ કેવી રીતે કરો છો તમે?
હા.
તો એ બેલેન્સ મેં કેવી રીતે કરું છું, આ એકદમ પરફેક્ટ એક્ઝામ્પલ છે કે અમુક પેરેન્ટ્સ જે હોય છે ને એ એમના છોકરાઓને એવું કહેતા હોય છે કે તું ખાલી ભણ, બીજું કશું જ ના કરીશ.
હમ હમ
પણ હું બહુ જ કિસ્મતવાળો છું, હું બહુ લકી છું કે મને આવા પેરેન્ટ્સ મળ્યા જેઓએ મને કીધું કે તું ભણ પણ ખરો અને તને જે વસ્તુઓ ગમે છે એ પણ કર. એટલે આ પણ શબ્દ છે ને બહુ મોટો રોલ પ્લે કરે છે.
ઓકે.
એટલે તમે નહીં માનો કે બે હજાર ઓગણીસ અને બે હજાર એકવીસમાં બેવમાં મારી બોર્ડની પરીક્ષા હતી.
હમ ઓહો.
બે હજાર ઓગણીસમાં મારો ટેન્થનું બોર્ડ એક્ઝામ હતી અને બે હજાર એકવીસમાં મારી ટ્વેલ્થની બોર્ડ એક્ઝામ હતી.
એકવીસ. હમ
અને એવું કહેવાય ને કે પર્સન્ટેજની પાછળ કોઈ ભાગ્યું જ નથી.
હમ
અને એવું કહેવાય છે કે તમે કોઈ વસ્તુને અંદરથી આમ દિલથી કરો ને તો તમને સેટિસ્ફેક્શન વધારે મળે.
હમ
તો મેં મારી ટેલેન્ટ્સ પર ફોકસ કર્યું અને ભણવામાં પણ કર્યું મેં ફોકસ.
હમ હમ
તો પેલું કહેવાય ને કે ઓછી મહેનત જેમાં કરી એમાં સેટિસ્ફેક્ટરી રિઝલ્ટ મળી જતું હતું.
હમ હમ
એટલે ટેન્થ અને ટ્વેલ્થ બેવનું આમ ભેગું કરવા જઈએ તો સેવન્ટી સેવન્ટી ફાઈવ પર્સન્ટ જેટલા આવી જતા હતા. એટલે બેવને બેલેન્સ કરી કરીને એજ્યુકેશન અને ટેલેન્ટ બેવને બેલેન્સ કરીને ચાલ્યો છું.
ઓકે. હમ ઓકે. એટલે તમારી વાતો પરથી તો એમ કહી શકાય કે આ જે ટેલેન્ટ છે એ ટેલેન્ટ બધાની જ અંદર હોય છે, પરંતુ તમે આ બધાનો શ્રેય તમારા માતા પિતા પિતાને આપ્યો છે અને કહ્યું છે કે તમારા મમ્મી પપ્પાએ એ પણ કીધું કે ભણ પણ ખરો અને તને જે ગમે છે એ પણ કર.
હા,
તો I think હું દર્શક મિત્રોને પણ એવું જ કહેવા માંગીશ કે તમે પણ તમારા બાળકોને એટલી જ છૂટ આપો કે જેટલું ભણવા માટે તમે આગ્રહ કરતા હોવ છો અને એની સાથે સાથે બીજી જે એક્ટિવિટી હોય છે, બીજું જે ટેલેન્ટ હોય છે એણે પણ બહાર આવવા દેવા માટેની તક આપો. તો હવે રોનિત જોશી, હું આપણી પાસે આવવા માંગીશ અને પૂછીશ કે તમે જે યુનિક સાયકલિંગ કર્યું છે અને તો તમને આ સૌપ્રથમ વિચાર ક્યાંથી આવ્યો?
આ એકદમ ઇન્ટરેસ્ટિંગ સવાલ છે જેનો જવાબ સાચું કહું તો આમ એકદમ પરફેક્ટ જવાબ નથી, પણ એમાં એવું છે કે એક દિવસ છે ને શાંતિથી ટીવી જોવા બેઠો હતો.
હમ હમ
ટીવી જોતા જોતા મેં અચાનક પપ્પાને આ વસ્તુ ખાલી મારા મગજમાં ક્લિક થઈને તો મેં ખાલી પપ્પાને કીધું કે પપ્પા, બે પૈડાની સાયકલ તો કરે જ છે, બધા જ ચલાવે છે, તો એક પૈડાની સાયકલ ચલાવીને પ્રયત્ન કરું તો કેવું રહેશે?
હમ બધા ચલાવે છે. હા, એ જ એ જ.
પપ્પાએ કીધું જેવું બેટા તારે કરવું હોય, જેવું તને ઠીક લાગે, કશો વાંધો નહીં. તો એક એન્જિનિયર છે સુધીર ભાવે કરીને, એમને મેં કોન્ટેક્ટ કર્યો, કેમ કે એ વડોદરામાં એવા એક માણસ છે જે અલગ અલગ પ્રકારની સાયકલો બનાવે છે.
હમ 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 હમ
તો મેં એમનો કોન્ટેક્ટ કર્યો. કોન્ટેક્ટ કર્યા પછી એમના જોડે હું ગયો, સાયકલની ડિઝાઇન આપી, બનાવડાવી.
હમ
મારી બે સાયકલ ફેલ ગઈ.
હમ
ત્રીજી સાયકલ બનાવડાવી, જેમાં પછી મને એવું થયું કે હવે આ ફેલ થયું ને તો પછી મારે આઈડિયા ડ્રોપ કરી દેવો પડશે.
હમ હમ
પણ ભગવાનની એટલી મહેરબાની કે મારી મહેનત રંગ લાવી.
હમ
તો એ જે ત્રીજી સાયકલ હતી એ એકદમ સક્સેસફુલી પાસ થઈ ગઈ, બહુ જ બધા એફર્ટ્સ અને બહુ જ બધી મહેનત પછી.
હમ
પછી ધીરે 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 એમાં મને સફળતા મળતી રહી અને આગળ પણ હું યુનિસાયકલ લઈને અલગ અલગ રીતના વર્લ્ડ રેકોર્ડ્સ ને બધું કર્યા કરીશ.
હમ. અને ખાસ મહત્વનો જો પ્રશ્ન મને લાગતો હોય તો જ્યારે પણ મતલબ કોઈ પણ બાળક નાનું હોય તો સૌપ્રથમ જ્યારે સાયકલિંગ શીખવા જતું હોય છે તો બે સ્ટેરિંગ પકડતું હોય છે અને પછી પેન્ડલ મારતું હોય છે, પણ આની અંદર તો મને ખ્યાલ જ નહીં આવતો કે આમાં પકડવાનું શું, ડાયરેક્ટ બેસી જવાનું છે ને ડાયરેક્ટ પેન્ડલિંગ કરવાનું છે, તો કેવી રીતે, how is possible that?
આ એવું આપણે કહી શકાય કે યુનિસાયકલ ચલાવીએ ને એનો મતલબ કે આપણે આપણી જિંદગીને જેવી રીતે બેલેન્સ કરી રહ્યા છે ને એનો એક આ સાઇન છે.
Hmm
જિંદગીને આપણે કેવી રીતે બેલેન્સ કરીએ છીએ? સૌથી પહેલાં તો જે રિસ્પોન્સિબિલિટીઝ હોય છે એને બેલેન્સ કરવાનું હોય, ફ્રેન્ડશીપ હોય, રિલેશનશીપ હોય, ફેમિલી હોય, આપણે જે રીતે એને બેલેન્સ કરીએ છીએ ને સેમ સાઇન એની યુનિસાયકલમાં છે. હવે યુનિસાયકલમાં સીટ છે અને ટાયર છે અને pedal છે, સ્ટેરિંગ નથી.
okay yes, pedal છે, યસ. યસ.
હવે જે સીટ છે ને એ પણ સ્ટેબલ નથી, એ પણ આખી હલે છે, થ્રી સિક્સટી ડિગ્રી ફરે છે સીટ.
ઓ
એટલે આપણે સીટને બી બેલેન્સ કરવાનું.
ઓહો.
પેડલ જે ખરા એમાં ફ્રી વ્હીલ નથી. આપણે ખબર છે કે બે પૈડાની સાયકલ લઈને ઢાળ ઉતરીએ આપણે પેડલ મારી દેવાનું છોડ દઈએ છીએ.
હમ હમ હમ
આમાં તો આપણે ઢાળ પર બી હોઈએ તો પણ આપણે પેડલિંગ તો કરવું જ પડે, બાકી સાયકલ રોકાઈ જાય, કેમ કે આમાં ફ્રી વ્હીલ નામક એક બેરિંગ આવે છે નથી.
ઓકે
એટલે આપણે બધું જ કોન્સન્ટ્રેશન સાથે આપણે બધું બેલેન્સ રાખવું પડતું હોય છે સાયકલમાં, એટલે આમાં સ્ટેરિંગ નથી.
ઓકે. હમ હમ ઓકે. હમ એટલે તમે સ્ટાર્ટિંગ કેવી રીતે કરો છો? કોઈ તમને હેલ્પ કરે છે બેસાડવા માટે કે પેન્ડલ એ કરવા માટે? ત્યાં સુધી તો બેલેન્સ કરવું પડે ને?
હા, ત્યાં સુધી કરવું પડે. મારા મારા સોસાયટીમાં મારા ઘરની બરોબર સામે એક થાંભલો છે, એ થાંભલાને હું પકડીને સાયકલ પર બેસતો હતો.
ઓકે
એ થાંભલાએ જ હકીકતમાં કહું તો એ થાંભલાએ મારી રિયલ મહેનત જોયેલી છે કે હું સાયકલ એ થાંભલાના મદદથી પકડું છું, પડ્યો છું, બધું એને ખબર છે થાંભલાને. પણ હવે એ વસ્તુ આપણે પૂછી તો ના શકીએ, કારણ કે આ બધી વસ્તુઓ નોન લિવિંગ થિંગ હોય. તો એણે જ સૌથી વધારે વિટનેસ કરી છે મારી મહેનત, થાંભલાએ, મારા ઘરના સામેવાળા.
ઓકે. એટલે ખરેખર આ તમારું જે ટેલેન્ટ છે એ ખૂબ જ સરસ છે. અને એનાથી હવે જે મહત્વનો પ્રશ્ન છે એ પણ છે કે તમે આ યુનિસાયકલિસ્ટ કરો છો, સાયકલિંગ કરો છો, તો એના પાછળનો ઉદ્દેશ્ય શું છે?
એના પાછળનો એક જ ઉદ્દેશ્ય છે કે આ યુનિસાયકલ લઈને છે ને હું ઘણા બધા અલગ અલગ કેમ્પેન કર્યા.
હમ
હવે કેમ્પેનિંગ એટલે કે પ્રચાર. પ્રચાર બે હજાર ત્રેવીસમાં લો આપણે વિધાનસભાની ચૂંટણીમાં આપણા વડોદરાના કલેક્ટર શ્રી અતુલભાઈ ગોરશ્રીએ મને વડોદરા જિલ્લા અને વડોદરા સિટીમાં ચૂંટણી માટેનું મને પ્રચાર કરવાનું હતું.
હમ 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 હમ
યુનિસાયકલ લઈને એવી વિધાનસભાઓમાં જવાનું હતું જ્યાં ઓછા મતદાન થતા હોય છે.
ઓકે. હમ
તો આ જે યુનિસાયકલ છે એ ઘણા બધા અલગ અલગ કેમ્પેનમાં પણ યુઝ થાય એવી છે.
હમ હમ હમ
અને બીજું કે આ યુનિસાયકલનો એક જ ઉદ્દેશ્ય છે કે મેક ઇન ઇન્ડિયાના પ્રોસેસથી આખી સાયકલ બની છે.
હમ
આ યુનિસાયકલમાં એક પણ પાર્ટ ફોરેન એક્સપોર્ટેડ નથી.
હમ
સીટથી માંડીને ટાયર, ટ્યુબ બધું અહીંયાનું જ છે. અને એક મેઇન જે ઉદ્દેશ્ય કહીએ ને એક એ છે કે આપણા ઇન્ડિયાના, આપણા આખા વર્લ્ડના જેટલા યંગસ્ટર્સ છે એ જેટલા ફિટ રહે એટલું સારું.
હમ
એટલે ફિટ ઇન્ડિયા મુવમેન્ટના ઉદ્દેશ્યથી પણ હું ચાલું છું. જેટલા યુથ મારા જોડે જોડાય એ જોડાઈ શકે છે, અને જોડાઈને પણ ઘણા બધા આગળ કામ હોય છે જે આપણે યુથ કરી શકીએ.
હમ હમ
કારણ કે અગર યુથ વિચારે ને તો આખો આખો વર્લ્ડનો નકશો પલટી શકે છે.
હમ
પણ યુથ જે છે અત્યારે ઊંધા દિશામાં જઈ રહ્યું છે, તો એને રોકવા માટેનો પણ આ એક કહેવાય કે યુનિસાયકલ લઈને હું અલગ અલગ જે વર્લ્ડ રેકોર્ડ્સ ને બધું કરું છું એ કદાચ કોઈના માટે ઇન્સ્પિરેશન બની જાય અને યુથ મારા જોડે જોડાઈ જાય તો કદાચ નકશો પણ આપણે બદલી શકીએ સારા સારી રીતે.
હમ હા, ખરી વાત છે. હમ ઇન્સ્પિરેશન બને, રાઈટ. હમ હમ હમ
તો બસ એ જ મારી ઈચ્છા છે કે જેટલા મારા જોડે યુથ, જેટલા યંગસ્ટર્સ મારા જોડે જોડાય એટલું વધારે સારું.
એટલે આમ કહી શકાય કે કોઈ જોડાય ના જોડાય, કોઈ ઇન્સ્પિરેશન લે કે ના લે, બટ યુથ તો તમને જોઈને ચોક્કસથી લેશે જ લેશે, કારણ કે તમે આટલું સરસ કાર્ય કરી રહ્યા છો અને આ રીતે તમે લોકમત અંગેની જાગૃતિ ફેલાઈ રહ્યા છો. તો સાથે જ રોનિત જોશી, હું તમને એ પણ પૂછીશ કે તમે કીધું કે બે હજાર એકવીસથી તમે આ પ્રકારની યુનિસાયકલિસ્ટ કરી રહ્યા છો, તો સાથે જ આ વર્ષે શું નવીનતા છે?
આ વર્ષે જેમ આપને કીધું કે બે હજાર ચોવીસમાં આઠમી માર્ચે વર્લ્ડ રેકોર્ડ મેં કર્યો.
હમ
એ વર્લ્ડ રેકોર્ડ કરતા કરતા શિવજીનું સ્કેચ કર્યું મેં.
હમ
એ વડોદરા વડોદરા ટોલ ગેટથી હાલોલ વાળો જે રસ્તો છે ત્યાંથી છ કિલોમીટર સુધી એ સાયકલ ચલાવતા ચલાવતા આપણા શિવજીનું સ્કેચ ડ્રો કર્યું.
હમ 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 હમ
પછી એ વિશ્વ રેકોર્ડ પતાવીને હું ગયો એમએસયુ પેવેલિયનમાં.
હમ
એ પેવેલિયનમાં જ્યારે ગયો ત્યારે મારા બધા આદરણીય યોગ કોચે મને સન્માન કર્યું, મારું આદર કર્યું અને એઓએ પણ મને પ્રોત્સાહન આપ્યું આગળ વધવા માટે.
હમ
અને હું ગુજરાત સ્ટેટ યોગ બોર્ડનો એકદમ સૌથી નાની વયનો યોગ ટ્રેનર છું, તો બધા યોગ કોચ, બધા યોગ ટ્રેનર પણ બધા મને બહુ જ ઇન્સ્પાયર કરે છે જિંદગીમાં આગળ આગળ વધવા માટે.
હમ હા, એટલે મારો ક્વેશ્ચન પણ એ જ હતો કે તમારી સાથે આટલું બધું ટેલેન્ટ છે, તો તમે આ ટેલેન્ટ કોઈને શીખવાડો છો ખરા?
હા, હું લોકડાઉન જે કહેવાય ને કે લોકો માટે એ લોકડાઉન પેલું બહુ જ ડાર્ક હતું, જે લોકડાઉનમાં બધા કહેવાય ને કશું લોકો નતા કરી શકતા, લોકોને આઈડિયા નતા આવતા, બહુ બધા લોકો ડિપ્રેશનનો શિકાર બનતા હતા.
હમ
પણ એ લોકડાઉન મારા માટે એકદમ ગોલ્ડન પીરિયડ હતો, કારણ કે એ લોકડાઉનમાં મેં more than six hundred plus સ્ટુડન્ટ્સને Rubik's cube, chess, drawing ને બધું ઓનલાઈન માધ્યમથી શીખવાડ્યું હતું, એ પણ ફ્રી ઓફ કોસ્ટ.
હમ હમ
એટલે મારામાં જે જે મને મળ્યું છે એ હું લોકોને તો આપવા માટે રેડી જ છું, એટલે હું આપી જ રહ્યો છું હજુ સુધી, લોકોને શીખવાડી પણ રહ્યો છું.
હમ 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 તો રોનિત, આ કાર્યક્રમનો છેલ્લો ક્વેશ્ચન છે કે આના સિવાય તમે આગળ શું અચીવ કરવા માંગો છો ઇન ફ્યુચર અને લોકોને શું મેસેજ આપવા માંગશો?
ઓકે, બસ મારું આગળ જે મારો અત્યારે અભ્યાસ છે સાયકોલોજીમાં, એમાં જ હું આગળ વધવા માંગુ છું અને એમાં એમએ કરીને એમાં પીએચડી કરવા માંગુ છું.
ઓકે.
અને મારો લોકોને બસ ખાલી એક જ કહેવાનો છે, એક મેસેજ છે કે આપની અંદર જે ટેલેન્ટ હોય ને એને બહાર કાઢો અને એની અંદર વર્કઆઉટ કરશો ને તો તમને રિઝલ્ટ ભલે મોડું મળશે, પણ જ્યારે મળશે ને ત્યારે તમે અંદરથી દિલથી ખુશ થઈ જશો.
હમ
પણ એમાં મેઇન રોલ પ્લે કરે છે પેરેન્ટ્સ, કારણ કે અમુક પેરેન્ટ્સ એવા હોય છે કે જેમને એવું જોઈએ છે કે ના, મારો છોકરો ખાલી અભ્યાસ એજ્યુકેશન વાઇઝ જ આગળ વધે, ટેલેન્ટ વાઇઝ નહીં.
હમ હમ
કારણ કે ઘણા બધા પેરેન્ટ્સનું એવું થિંકિંગ હોય છે કે ના ભાઈ, છોકરો અગર રમત ગમતમાં કે તો ટેલેન્ટને ફોલો કરશે તો કશું નહીં થાય. પણ એવું નથી.
હમ
આજનું જે ઇન્ડિયા છે એ ટેલેન્ટના બેઝિસ પર ચાલે છે.
હમ
એજ્યુકેશન તો બધા જ કરે છે. આપણે એજ્યુકે એવું નથી કે આપણે એજ્યુકેશનને પણ સ્ટોપ કરી દેવાનું છે, બેઉને મેન્ટેન કરીને ચાલવાનું છે.
હમ
કારણ કે બધા જ જે છોકરાઓ છે જે જ્યારે જ્યારે બોર્ન થાય છે ને ત્યારે કોઈને કોઈ ટેલેન્ટ ગિફ્ટ લઈને જ આવ્યા હોય છે. તો પેરેન્ટ્સની એ રિસ્પોન્સિબિલિટી છે કે ગિફ્ટને ઓપન કરે અને ગિફ્ટને ઓપન કર્યા પછી એ ગિફ્ટની વેલ્યુ પણ સમજે.
હમ
બસ મારો આ જ મેસેજ છે.
યસ, ઓકે. તો ખૂબ સરસ માહિતી પૂરી પાડી છે રોનિત જોશી, અને હું દર્શક મિત્રોને પણ એટલું જ કહેવા માંગીશ કે રોનિત જોશી જો આવી રીતે લોકમત અંગેની જાગૃતિ ફેલાવતા હોય તો દરેક લોકોએ આ એક મેસેજ છે, આ અવેરનેસ છે એ લેવી જોઈએ અને સાથે સાથે આપણી આસપાસના જેટલા પણ લોકો છે, જે લોકો જાગૃત નથી એ લોકોને પણ તમારે જાગૃત કરવા જોઈએ, કારણ કે એક આપણો મત કેટલો કિંમતી હોય છે એ આપણી આપણે જ આપણે નેતાને ચૂંટતા હોઈએ છીએ કે આપણે કેવું રાષ્ટ્ર જોઈએ છે. તો એટલે આ મત તમારે પણ કરવો જરૂરી છે અને આજુબાજુ પણ જાગૃતિ ફેલાવી એટલી જ જરૂરી છે. તો જી રોનિત જોશી, આપ અહીં આવ્યા અને ખૂબ સરસ માહિતી પૂરી પાડી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આવી જ રીતે નવા નવા કાર્યક્રમ અને દેશ દુનિયાના સમાચાર જોવા માટે આપ જોડાયેલા રહો નેશન પ્લસ ન્યૂઝની સાથે. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.